તો ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે. થોડા દિવસો પહેલા બ્લેકઆઉટ કરવાની પણ ફરજ પડી. અનેક પરિબળોને ધ્યાનમાં લઈને જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 100 ગામમાં ઇમરજન્સી સાયરન લગાવવામાં આવશે. પ્રાથમિકતા મુજબ દરિયાકાંઠાના ગામમાં પ્રથમ સાયરન લગાવવામાં આવશે. જામનગર ભૌગોલિક રીતે પાકિસ્તાનથી નજીક આવેલું છે. વાયુસેના, નૌસેના અને આર્મીના મથકો આવેલા છે. દરિયાઈ માર્ગથી પાકિસ્તાન નજીક હોવાથી સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ માનવામાં આવે છે. પાકિસ્તાન સાથે યુદ્ધ કે તેના દ્વારા કોઈ હુમલો કરવામાં આવે છે તેવી સ્થિતિમાં નાગરિકોને સાવચેત કરવા માટે સાયરન ઉપયોગી બની શકે છે. ભવિષ્યમાં આવી સ્થિતિ થાય તો લોકોને સાવચેત કરવા માટે સાયરન જરૂરી છે. તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 100 ગામમાં સાયરન નાખવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દરિયાકાંઠાના ગામને પ્રાથમિકતા આપીને ત્યાં આવા સાયરનો લગાવવામાં આવશે. કુલ 11 નવા સાયરનો નાખવામાં આવ્યા છે. તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ પ્રકારના સાયરન નાખવામાં આવશે.
ગુજરાત રાજ્યના દરિયાઈ માર્ગે સરહદી જિલ્લો, દરિયાઈ સરહદ ધરાવતો જિલ્લો જામનગર અને સંરક્ષણની રીતે પણ વ્યૂહાત્મક અગત્યતા ધરાવતા જામનગર જિલ્લામાં ગત સપ્તાહે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ અને તણાવની પરિસ્થિતિનું જે નિર્માણ થયેલું, તેના ભાગરૂપે જિલ્લા પ્રશાસને પણ વિવિધ સુરક્ષાના અને ચોકસાઈના પગલાઓ લીધા છે. એના ભાગરૂપે જામનગર શહેરમાં કુલ 11 સાયરનો લગાડવામાં આવી છે વિવિધ સ્થળોએ અને ગ્રામ્ય વિસ્તારોને પણ આપતકાલીન પરિસ્થિતિથી અવગત કરાવવા માટે કુલ 100 સાયરનનો ઓર્ડર આપવામાં આવ્યો છે, જે પૈકી આજરોજ જામનગર જિલ્લામાં 55 સાયરન મળી જવા પામેલ છે, જે વ્યૂહાત્મક દ્રષ્ટિએ અગત્યતા ધરાવતા ગામડાઓમાં સાયરન લગાવવામાં આવશે અને આપતકાલીન સમયે લોકોને અને પ્રજાને સાવચેત કરવા માટેની જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમજ સિવિલ ડિફેન્સ દ્વારા પણ વિવિધ કક્ષાએ લોકોને જાગૃતિ આપવા માટે અને વિવિધ પ્રકારની તાલીમ અને જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.